લિંબાયત વિસ્તારમાં રિક્ષા ચાલક પર જીવલેણ હુમલાના આરોપમાં છ ટકલા બદમાશોને પોલીસે દબોચી લીધા છે. લઘુશંકાની નજીવી તકરારમાંથી ઊભી થયેલ આ ઘટનામાં બદમાશોએ ફરિયાદી પર ચપ્પુથી હુમલો કરી ગંભીર ઇજા પહોંચાડી હતી. POLICE ઇન્સ્પેક્ટર NK કામડિયાની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી બદમાશોને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. જાહેરમાં પોલીસનો રૂઆબ જોઈ આરોપીઓ નરમ પડ્યા અને હાથ જોડી માફી માંગતા નજરે પડ્યા. આ ઘટનાએ સ્થાનિક વિસ્તાર અને સોશિયલ મીડિયામાં કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશોની ચર્ચા ફેલાવી છે. પોલીસે આ કાર્યવાહી દરમિયાન ગુનેગારો પર કાયદાનો ભય રહે તેવો સ્પષ્ટ સંદેશ આપ્યો છે.
15 દિવસ પહેલા સલાબતપુરા POLICE સ્ટેશન વિસ્તારમાં ફરિયાદીશ્રીને અને આરોપીઓને માથાકૂટ થયેલી હતી, જે અનુસંધાને ફરિયાદીશ્રી પોતાની રિક્ષા લઈને આ જગ્યા ઉપર લઘુશંકા કરવા ગયેલા હતા. ત્યારે 2 દિવસ પહેલા આરોપીઓએ બે મોપેડ ઉપર આવીને તેમનો પીછો કરી અને ચપ્પુ અને લાકડાના ફટકા વડે તેમને માર મારેલ હતો. જે અનુસંધાને લિંબાયત POLICE સ્ટેશને તાત્કાલિક ગુનો નોંધી અને છ છ આરોપીને તાત્કાલિક પકડી અને કડકમાં કડક કાર્યવાહી કરેલ છે અને તમામ આરોપીને પકડીને ગુનાવાળી જગ્યાએ લાવીને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે. અને તમામ ગુનેગારોને એક જ સંદેશ છે કે જો તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીતર આવી જ રીતે લિંબાયત POLICE સ્ટેશન તરફથી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.